Dippak Visaariya છેલ્લા જે 6 મહિનાથી અથાગ મહેનત કરી રહ્યા છે. આબુથી સિરોહી એની વચ્ચે જેટલા પણ તીર્થ આવતા હોય, આપણા સાથ સહકારથી આપણે બધાએ બધા આવરી લઈશું. બધાએ સંપૂર્ણ સાથ સહકાર એવી રીતે આપવાનો છે કે જે સમય આપવામાં આવે ને એનાથી 5-10 મિનિટ પહેલાં આપણે રેડી હોવા જોઈએ. કોઈ આપણને કહી ન જાય કે ભાઈ, તમારા લીધે આ બસ મોડી થઈ એટલે અમારું એક તીર્થ રહી ગયું. આપણું એક તીર્થ વધવું જોઈએ, એક તીર્થ રહેવું ન જોઈએ, એનું ખાસ બધા લક્ષ્ય રાખજો. આ જે 6 મહિનાનો અથાગ પ્રયાસ છે, તદુપરાંત જેટલા પણ આપણા શ્રેષ્ઠીવર્યો છે એમને પર્સનલ ફોન કરે, આમંત્રણ આપે, સાથે આવવા માટે વિનંતી કરે અને જે જે અહીંયા નવકારશી, ચોવિહાર, સાધારણ પંક્તિ એમના માટે પણ વિનંતી કરે કે ભાઈ, તમારી શક્તિ છે, યથાશક્તિ મુજબ તમારી લક્ષ્મીને મહાલક્ષ્મી બનાવજો અને એમાં અમને સાથ સહકાર આપજો. તો સૌથી પહેલાં આપણા માતૃશ્રી મણિબેન તારાચંદભાઈ ડેડિયા, ગામ કોટડાના, ફક્ત આજના નવકારશીના દાતા ન થતા આપણા સહયોગી દાતા તરીકે મુખ્ય ભૂમિકા ભજવી છે એમણે. તો આ જે મુખ્ય ભૂમિકા ભજવી છે, આપણે જેટલા પણ આ યાત્રિકો છીએ બધા વતી એમની ભૂરી ભૂરી અનુમોદના. એવા જ લાભ લેતા રહેજો, આપતા રહેજો અને આગળ પણ એવો સાથ સહકાર આપનો બની રહે. આજની જે અત્યારની નવકારશી છે, માતૃશ્રી મણિબેન તારાચંદભાઈ પરિવાર તરફથી છે, આપણે અત્યારે માણી રહ્યા છીએ. સહયોગી દાતા તરીકે એમને નામ લખાવ્યું છે. ઉપરાંત આપણા વોટ્સએપમાં જે જે જાહેરાતો આવી છે આગળની, તો જે જે સ્થળે આપણે જઈશું ત્યારે પાછી એ નામની આપણે જાહેરાત કરીશું. ને આજની જે એક બહેન તરફથી દુપટ્ટાના આપણે નામ આપજો કે જેટલી શ્રાવિકાઓ આ યાત્રામાં જોડાઈ છે એમને એક શ્રાવિકા તરફથી દુપટ્ટો આપવામાં આવશે, જેનો ઉપયોગ જેટલા દેરાસર આપણે જુહારવા જઈશું, બધાએ બધા જિનાલયોમાં એ દુપટ્ટાનો માનપૂર્વક માથે ઓઢી અને ઉપકાર એમનો માનવાનો છે આપણને કે તમે આપ્યું, અમે ખુલ્લા માથે નહીં ગયા. દુપટ્ટા ત્રણે ત્રણ દિવસ સાથે રાખજો. ભલે તમારા દુપટ્ટા હોય, એ દુપટ્ટા સાથે એમણે જે પ્રભાવના કરવાના છે અત્યારે નવકારશી બાદ ફક્ત શ્રાવિકા માટે છે, બધા શ્રાવિકાઓ લઈ લેજો. તો એમની પણ આપણે બધા વતી ભૂરી ભૂરી અનુમોદના કરીને નામ આપજો.
એ દાતાની જાહેરાત પરિવારમાં કરવામાં.
ભલે એ જે દાતા પરિવાર છે એમની જાહેરાત આગળ આપણે કરીશું. હવે અહીંયાથી જે નવકારશી કરે ને રૂમની ફાળવણી કરવામાં આવશે, જે રીતે દીપકભાઈ કરી છે. સમયનો બગાડ ન કરતા તુરંત તમે સેવા પૂજા માટે તૈયાર થઈ જજો. અને અત્યારે આ સ્થળે જેને પણ સાધર્મિક ભક્તિ વાપરવી હોય, અત્યારે દીપકભાઈને નામ લખાવજો.
અગર તમારી આ નવકારસી બરોબર થઈ છે, હજી તમને ઈચ્છા છે તો સાધર્મિક ભક્તિનો પ્રોગ્રામ આજે અહીંયા છે. પણ મારી વિનંતી એક છે કે જેમને પણ સાધર્મિક ભક્તિ કરવી હોય અત્યારે નામ લખાવે, જેથી કરી આપણે અહીંયા રસોડામાં કહી શકીએ કે આટલી સંખ્યા સાધર્મિક ભક્તિ કરવાના છે. એનો ખાસ લક્ષ્ય રાખજો. અને ન કરવાની હોય તો આપણે આગળ વધીશું આપણે જિનાલયો તરફ. કોને કાંઈ કહેવું હોય તો પછી દીપકભાઈનો કોન્ટેક્ટ કરજો.
સરસ ઇન્ફોર્મેશન.
બોલો જીન શાસન દેવ કી જય. શ્રી.